gandhinagarના છત્રાલમાં 16 વર્ષીય સગીરાને ભગાડી જનાર શખ્સને ઝડપી લેવાયો છે. 22 વર્ષીય રફીક અલી નામના શખ્સે 16 વર્ષીય સગીરાને પ્રેમજાળમાં ફસાવી હતી અને જે બાદ તે સગીરાને ભગાડી ગયો હતો. ઘટના અંગે ફરિયાદ થતાં પોલીસે તપાસ શરૂ કરી અને આરોપીને ઉત્તર પ્રદેશથી ઝડપી પાડ્યો. રફીક અલી નામના શખ્સની ધરપકડ કરીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
એક અઠવાડિયા પહેલા છત્રાલ ચોકી લિમિટ્સમાં અને કલોલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એક 16 વર્ષની દીકરીને રફીક અલી કરીને આરોપી ભગાડીને લઈ ગયા. પછી પોલીસ મોબાઈલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સૌપ્રથમ બોમ્બે ગયા. બોમ્બે એના લોકેશન આપતા હતા. પછી બોમ્બેથી આ નીકળીને યુપી પહોંચી ગયા, તો પોલીસ પણ પાછળ પાછળ ઉત્તર પ્રદેશ ગયા અને સુલતાનપુરમાંથી આરોપી અને દીકરીને પાછળ લઈ આવ્યા.